હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર ભજન પ્રભુજીનું ભજન નીચે લખીને આપેલું છે, તો જરૂરથી સાંભળજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. એ માનવ રૂપિયામાં રમનારો ભગવાન તને ગમતો નથી. માનવ રૂપિયામાં રમનારો ભગવાન તને ગમતો નથી. તારી કાયાનો ઘડનારો ભગવાન તને ગમતો નથી. તારી કાયાનો ઘડનારો ભગવાન તને ગમતો નથી. ઊંચા ઊંચા બંગલાને અજબ ઝરૂખા, ઊંચા ઊંચા બંગલાને અજબ ઝરૂખા, તારા આંગણામાં નથી તુલસી ક્યારો ભગવાન તને ગમતો નથી. તારા આંગણામાં નથી તુલસી ક્યારો ભગવાન તને ગમતો નથી. નવ નવ માસમાં એ ઉદરમાં રાખ્યો, નવ નવ માસમાં એ ઉદરમાં રાખ્યો, પાળી પોષીને તને મોટો રે કર્યો, પાળી પોષીને તને મોટો રે કર્યો, તું તો માને ઓળખવાનું ભૂલ્યો ભગવાન તને ગમતો નથી. તું તો માને ઓળખવાનું ભૂલ્યો ભગવાન તને ગમતો નથી. માનવ રૂપિયામાં રમનારો ભગવાન તને ગમતો નથી. તારી કાયાનો ઘડનારો ભગવાન તને ગમતો નથી. મોટા કરીને તને ભણાવ્યો ગણાવ્યો, મોટો કરીને તને ભણાવ્યો ગણાવ્યો, ભણાવી ગણાવી વરઘોડે સડાવ્યો, ભણાવી ગણાવી વરઘોડે સડાવ્યો, તું તો વહુના વચને રે ચાલ્યો ભગવાન તને ગમતો નથી. તું તો વહુના વચને ચાલ્યો ભગવાન તને ગમતો નથી. માનવ રૂપિયામાં સે રમનારો ભગવાન તને ગમતો નથી. તારી કાયાનો ઘડનારો ભગવાન તને ગમતો નથી. માયાને મૂડી તને વાલી વાલી લાગે, માયાને મૂડી તને વાલી વાલી લાગે, છોકરાના છોકરા તું મોટા કરી આપે, છોકરાના છોકરા તું મોટા કરી આપે, એવા મા બાપનું કહ્યું ન માને ભગવાન તને ગમતો નથી. એવા મા બાપનું કહ્યું ન માને ભગવાન તને ગમતો નથી. માનવ રૂપિયામાં રમનારો ભગવાન તને ગમતો નથી. તારી કાયાનો ઘડનારો ભગવાન તને ગમતો નથી.
રોહીદાસ કહે વ્હાલા સમજીને ચાલજો, કળિયુગના ભક્તો કહે ચેતીને ચાલજો. વ્હાલા અંતે તો રામ તારો સાચો ભગવાન તને ગમતો નથી. વ્હાલા અંતે તો રામ તારો સાચો ભગવાન તને ગમતો નથી. માનવ રૂપિયામાં રમનારો ભગવાન તને ગમતો નથી. તારી કાયાનો ઘડનારો ભગવાન તને ગમતો નથી.